રાજકોટ અગ્નિકાંડમાં 27 લોકો જીવતા ભૂંજાઈ ગયા. આ 27 માસૂમોનો આખરે શું વાંક હતો? આ 27 માસૂમોનો અવાજ પણ સાંભળવો હવે જરૂરી છે. આખરે આ 27 મૃત આત્માઓ શું કહેતી હશે તે સાંભળીએ. રમત રમવા આવ્યા હતા એવી થોડી ખબર હતી જીવન સાથે રમત રમશો? આનંદ કરવો હતો અમારે, એવી થોડી ખબર હતી કે તમે આગમાં હોમશો? ગોકાર્ટમાં રેસ કરવી હતી અમારે, એવી થોડી ખબર હતી કે જિંદગીની રેસ જ તમે પૂરી કરી નાખશો? 99 રૂપિયામાં પ્રવેશ આપ્યો હતો, એવી થોડી ખબર હતી કે જીવ લઈને બહાર કાઢશો? રૂપિયા લઈ મોજ કરી તમે લોકોએ, એવી થોડી ખબર હતી કે આખું જીવતર અમારા પરિવારને રડાવશો? મોહ માયામાં ડૂબીને તમે બાંધ્યા મહેલો, એવી થોડી ખબર હતી કે અમારા માણસ તમે પીખી નાખશો? વાંક એટલો કે ભરોસો તમારા પર કર્યો, એવી થોડી ખબર હતી કે તમે કોલસો કરી નાખશો? આ અવાજ આ 27 મૃત આત્માઓનો અવાજ છે જે અત્યારે સવાલ પૂછી રહી છે આખી આ સિસ્ટમને.